હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો સુખી આપણા યુટ્યુબ ફેમિલી. આજે તો છે રામદેવ પીરની ભાદરવા મહિનાની મોટી બીજ. હમણાં અગિયારીસ આવી જાહે, આપણે રામાપીરનું નિશાન આવી જાહે. તો 2-3 દિવસ થયા બહેનોના સમાચાર હતા કે દશામાનું વ્રત છે, તો માતામાં કહે છે કે 2-3 દિવસ થયા બહેનો બધી બાયું કહે છે કે કા વિડીયો ઉતારવા નથી બને. મેં કીધું ઘણે આગવો છે, બહુ આગ્રહ છે, તો મેં કીધું હાલો આપણે આજે જઈએ, બીચ છે તો રામાપીરના દર્શન કરીએ, તમને પણ કરાવીએ. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. જય માતાજી, જય દશામાં, જય રામાપીર, જય માલ બાપા. હે સીતારામ.
સીતારામ.
સીતારામ બાપા.
ચાર, આજે આ બે અને હા, ચાર, પાંચ, છ, સાત, આઠ બધો. હા, 10, 8, 9, 8, 9 થાય. આને છે ને બાંધી દીધી, કોણે બાંધી? હા, એ જો બાંધે. અમારા કાંઈ બાંધે. ચાર નવ. હા. હે, તો એ વાંચે ને, આમ વાંચે. આજે બે તો બાંધ. એટલે આજે બે તો છે, આજે આમ જો. એટલે ટપાય નહીં.
સીતારામ.
આજે વાંચવાની બાર વચ્ચે આમ જો. આમ જો. હે? આજે આ નવ થઈ ગયા.
સારું ને.
એ હા.
વાં વયો જા, એક બાજુ ન્યા નો બે થઈ વાં વયો જા. ઓલી બાજુ વયો જા, અહીં ઉંદરામાં નો બે.
વિના આવ્યા રે ઘેર જાવું ગમતું નથી. અમે સાસુ ફેરા વિના આવ્યા રે ઘેર જાવું ગમતું નથી. અહીંયા માખણ
લઈ લે
રસોઈ કર્યા વિના આવ્યા રે ઘેર જાવું ગમતું નથી. અમે રસોઈ કર્યા વિના આવ્યા રે ઘેર જાવું ગમતું નથી. અહીંયા પ્રસાદની રેલમ સેલ રે ઘેર જાવું ગમતું નથી. અહીંયા પ્રસાદની રેલમ સેલ રે ઘેર જાવું ગમતું નથી. અમે પાણી ભર્યા વિના આવ્યા રે ઘેર જાવું ગમતું નથી. અમે પાણી ભર્યા વિના આવ્યા રે ઘેર જાવું ગમતું નથી. અહીંયા ગંગા જમના ભરપૂર રે ઘેર જાવું ગમતું નથી. અહીંયા ગંગા જમના ભરપૂર રે ઘેર જાવું ગમતું નથી. વાલો ઝીણી વગાડે વાંસળી રે ઘેર જાવું ગમતું નથી. વાલો ઝીણી વગાડે વાંસળી રે ઘેર જાવું ગમતું નથી. વાલે આયરા કે ગોપીઓના મન રે ઘેર જાવું ગમતું નથી. વાલે આયરા કે ગોપીઓના મન રે ઘેર જાવું ગમતું નથી. વાલો ચડ્યો કદમને ઝાડ રે ઘેર જાવું ગમતું નથી. વાલો ચડ્યો કદમને ઝાડ રે ઘેર જાવું ગમતું નથી. વાલો લેજો મારા શિર રે ઘેર જાવું ગમતું નથી. વાલો લેજો મારા શિર રે ઘેર જાવું ગમતું નથી.
હા, હા, અમારે વેવાઈની પાસે. મારા ભાઈ
લીલી લીમડી રે, લીલો નાગરવેલનો છોડ.
હા, હા, અમારે વેવાઈની પાસે. મારા ભાઈ.
લીલી લીમડી રે, લીલો નાગરવેલનો છોડ.
હા, અમે સારું છે ઈ
લીલી લીમડી રે, લીલો નાગરવેલનો છોડ. ભોજન નહીં કરું રે, મારે સીતા જુએ.
આવજો ભાઈ, ગામમાં આવો તો.
ભોજન નહીં કરું રે, મારે સીતા જુએ.
હા,
સીતા
આવો તો આવજો.
રામ લક્ષ્મણની સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની લીલી લીમડી રે, લીલો નાગરવેલનો છોડ. લીલી લીમડી રે, લીલો પ્રભુ પરોઢિયા રે મારે કરતા જાઓ.
બે બાપો
અમે બોલાવી તો
તો આપણે દશામાના દર્શન કર્યા અને રામદેવપીરના આજે બીચ છે તે દર્શન કર્યા અને તમને પણ કરાવ્યા. તો જો અમારા ગામડાની કેવી મોજ છે. આજે તો બીજ હતી તે એ પણ નકરે બેનો હોય, દશામાનું વ્રત હોય તો કોઈ ચા પાણી પાવા આવે, કોઈ પ્રસાદ લઈને આવે. અને આ અમારા ગામડાની માહોલ છે. તો તમને જે જે હોય તો એ પણ તમને બતાવીએ સહી. ગામમાં જે જલસો પ્રસંગ બધું હોય તો વિડીયો ગમે તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય રામાપીર, જય દશામાં.